હીરાનગરી સુરતના હીરા ઉદ્યોગકારો માટે ડાયમંડ બુર્સનું નિર્માણ કરાયું છે, ત્યારે ડાયમંડ બુર્સમાં હજુ પણ વેપારીઓ શિફ્ટ ન થયા હોય, જેને લઈને ગૃહ રાજ્યમંત્રી હીરા ઉદ્યોગકારો સાથે બેઠક કરી ડાયમંડ બુર્સમાં વેપાર શરૂ કરવા અપીલ કરી હતી. સુરતના હીરા ઉદ્યોગકારો માટે ખજોદ ખાતે ડાયમંડ બુર્સનું નિર્માણ કરાયું છે. જો કે હજુ પણ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો ડાયમંડ બુર્સમાં શિફ્ટ થયા ન હોય, જેને લઈને ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટે surat ડાયમંડ બુર્સના ચેરમેન અને ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયાની હાજરીમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક કરી હતી અને હીરા ઉદ્યોગકારોને ડાયમંડ બુર્સમાં વેપાર શરૂ કરવા અપીલ કરાઈ હતી. અને હર્ષ સંઘવીએ એમ પણ જણાવ્યું હતું કે ડાયમંડ બુર્સમાં વેપાર શરૂ થવાથી નાના વેપારીઓને ફાયદો થશે, તો નજીવા દર કેબિનો મળવાથી મોટો ફાયદો થશે, જેથી વહેલામાં વહેલી તકે ડાયમંડ બુર્સમાં વેપાર શરૂ થાય તેવી આશા પણ તેમણે વ્યક્ત કરી હતી.
surat ડાયમંડ બુર્સને લઈને એક ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક આદરણીય રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, શ્રી અરવિંદભાઈ અજબાની, શ્રી લાલજીભાઈ, શ્રી નાગજીભાઈ સાકરિયા, શ્રી અશેષભાઈ, શ્રી શૈલેષભાઈ જોગાની, સેવંતી કાકા, શ્રી હિતેશભાઈ, ઉપેશભાઈ અને હીરા બજારના મહત્વના આગેવાનો, હીરા બજારના વેપારીઓ, સૌ બ્રોકર મિત્રો, સૌ મેન્યુફેક્ચરર, રફના વેપારીઓ અને સીવીડીના વેપારી, આ બધા જ વેપારીઓ સાથે મળીને એક મહત્વપૂર્ણ બેઠક રાખવામાં આવી હતી. સૌ વેપારીઓએ સાથે મળીને નક્કી કર્યું છે કે મહાસુદ પાંચમ એટલે કે એકવીસમી ત્રેવીસમી જાન્યુઆરીએ ખૂબ મોટા પાયે સૌ વેપારીઓ સાથે મળીને મહિધરપુરા અને બીજી ઓફિસો બંધ કરીને surat ડાયમંડ બુર્સ ખાતેની પોતાની ઓફિસમાં એ લોકાર્પણ કરશે, મુહૂર્ત કરશે અને જે દુનિયાનું સૌથી મોટું કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે, આ દુનિયાભરના લોકો માટે એક પ્રેરણારૂપ છે.
સુરતના ખજોદમાં નિર્માણ પામેલા કરોડો રૂપિયાના ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટે અનેકવાર મિટિંગો અને બેઠકો થઈ ચૂકી છે. જોકે હજુ પણ ઉદ્યોગકારો ડાયમંડ બુર્સમાં શિફ્ટ થતા અચકાઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે.